ડિજિટલમાં આપનું સ્વાગત છે. માલધારી સમાજના બે લડવૈયા ક્રાંતિકારી વિચાર ધરાવતા યુવાનો આપણી સાથે જોડાયા છે, હેમરાજભાઈ ડાકોર અને હમીરભાઈ કમળીવાળા. હેમરાજભાઈ એક સમાજની અંદર મદદરૂપ થવા માટે અમીધારા ફાઉન્ડેશન ચલાવે છે અને હમીરભાઈ કમળીવાળા એમએસવાય ગ્રુપ ચલાવે છે. આપણા સમાજના એક દીકરા રામદેવરા રામાપીર ભગવાનના દર્શન કરવા જતા એમને એક અકસ્માત થયું હતું. એમના અકસ્માતની તમામ વિગત હેમરાજભાઈ સાથે આપણે જાણીશું અને એમાં કંઈક મદદરૂપ થયા હતા એના વિશેની પણ તમામ માહિતી આપણે આપીશું. હેમરાજભાઈ, પહેલા તો આપનું સ્વાગત છે. આપનો પરિચય આપશો અને આપણે અમીધારા ફાઉન્ડેશનનો પરિચય આપશો.
ખૂબ ખૂબ આભાર આનંદભાઈ. અને પરિચયમાં તો મારું નામ hemrajbhai rabari dakor અને અમીધારા ફાઉન્ડેશન ચાલુ કરવાનું મૂળ કારણ એ હતું કે આપણે સોશિયલ મીડિયામાં ડાયરેક્ટ બેનિફિશિયરીના એકાઉન્ટમાં આપણે પૈસા નખાવતા હતા, અને એમાં છેલ્લા છ મહિનાથી પ્રશ્ન એ આવ્યો કે પચીસ હજાર કે પચીસ ટ્રાન્ઝેક્શન થાય તો તૈયારીમાં એ બ્લોક થઈ જતું આઈડી યુપીઆઈ, એટલે આખા મિશનને આપણે માર પડતો. કેમ કે ક્યુઆર કોડ પછી ચાલે નહીં, લોકોના ફોન આવે કે ભાઈ આ પૈસા નથી જતા, પૈસા નથી જતા, એટલે ચોવીસ કલાક વગર એની લિમિટ ખુલે નહીં. એટલે પછી આ વારે ઘડીએ આવું થવાના કારણે આપણે અમીધારા ફાઉન્ડેશનનું રજીસ્ટ્રેશન કર્યું ટ્રસ્ટનું, અને એનું કરંટ એકાઉન્ટ ખોલાયું, અને એ કરંટ એકાઉન્ટ અમને બે ત્રણ દિવસથી જ ખોલ્યું હતું, એટલે એ બી એક્ટિવ થવામાં થોડું વાર લાગી, એમાં બી બ્લોક થતા હતા, પણ હવે એની લિમિટ બી આપણે ખુલી ગઈ છે, વધી ગઈ છે, એટલે એવો કોઈ પ્રશ્ન નથી. મૂળ આપણે કારણ એ છે આપણા પોતાના એકાઉન્ટમાં નખવાનું કે આ જે બ્લોક થતું હતું એના કારણે મિશનો ફેલ થતા હતા. બાકી આપણે બધું અત્યાર સુધીના જેટલા બી મિશન કર્યા છે ડાયરેક્ટ બેનિફિશરીના એકાઉન્ટમાં, જેથી કરીને આપણે કોઈ પ્રશ્ન ઉભો થાય નહીં.
નહીં,
એટલે અમીધારા ફાઉન્ડેશન આપણે એટલે એટલા માટે ખાસ આપણે કરાવ્યું છે.
જી જી આપની પારદર્શકતા ધન્યવાદ છે. પણ આપણે જે અત્યારે વાત કરીએ છીએ, જેમ કે ચિરાગભાઈ, તો એમને શું ઇન્જરી થઈ હતી અને કઈ રીતની આપણે મદદનો પ્રયાસ હોય એના વિશેની માહિતી આપશો?
આપણા ભાઈ, મારા ભાઈ અમીરભાઈનો ફોન આવ્યો હતો મારો ત્રીસ તારીખને કદાચ, ભાઈએ કહ્યું કે આવો પ્રોબ્લેમ છે ગ્રુપમાં. આમાં કેવું થાય, જો એક સત્ય વાત કરીશ કે ગ્રુપમાં ફાલતુ મેસેજોને કારણે સારા મેસેજ જોવામાં નથી આવતા. આ મેસેજ મેં જોયો હતો એક્સિડન્ટનું લખાણું, મેં કોઈ હશે કંઈક ને કંઈક બધું ક્યાં જોઈએ, પછી ખબર પડી કે આ તો આ એક્સિડન્ટ હતો. એટલે અમીરભાઈનો ફોન આવ્યો, અમીરભાઈ કહે છે આવું થયેલું છે. મેં કહ્યું ભાઈ કઈ વાંધો નહીં, તમે આપણે બે ભેગા થઈને આ વસ્તુ ચાલુ કરી દઈએ ફટાફટ, જેટલી મદદ થાય આપણે બે ભાઈઓ પ્રયત્ન કરીએ. આગળ મારો ભાઈ બધી વાત કરશે, ચિરાગભાઈ વિશેની ટોટલી માહિતી ભાઈ જોડે છે.
જી અમિતભાઈ, આપનું સ્વાગત છે. ચિરાગભાઈ મેમાભાઈ, ગામ એમનું કરશનપુરા, ટીકોડા કરશનપુરા કહે છે.
જી,
આપનો પરિચય આપશો અને એમએસવાય પછી આપણે શું શું કાર્ય કરે એની ટૂંકમાં માહિતી પણ આપશો.
મારું નામ અમીરભાઈ સેદાભાઈ, મારું ગામ કમલીવાડા, હાલ રહેવાનું સાબરમતી. હું એક સંગઠન ચલાવું છું, માલધારી સમાજ યુવા સંગઠન એમએસવાયએસ ગ્રુપ. ત્રીસ તારીખ આજુબાજુ બીજના દિવસે એક એમના પરિવાર દ્વારા આપણને જાણ મળેલ કે ટેટોડા કરસનપરાના ચિરાગભાઈ મેમાભાઈ રબારી જેઓ રણુજા જતા હતા અને બાલોત્રાના જે ભારતમાલાના હાઈવે ઉપર એ લોકોનું ટ્રકના પાછળ અકસ્માત થયેલ છે અને એમને ગંભીર ઈજા થયેલ છે. ચિરાગભાઈની આર્થિક પરિસ્થિતિ એટલી મજબૂત ના હોવાથી તેમના પરિવારના અને સગા ચિરાગભાઈના પરિવારે આપણો સંપર્ક કરેલ આનંદભાઈ, અને પછી આપણે બધું તપાસ કરી અને ચોક્કસપણે એવું લાગે કે ભાઈ ચિરાગભાઈને મદદ કરવી જરૂરી હોવાથી અમે અને હેમરાજભાઈએ એક અભિયાન ઉપાડેલ કે ભાઈ આપણા સમાજના દીકરાને આ રીતની આર્થિક જરૂરિયાત હોવાથી દરેક સમાજના લોકો, આપણા સમાજના લોકો, દરેક લોકો આ અભિયાનના અંદર જોડાય અને સારો એવો સમાજનો પ્રતિસાદ રહ્યો. ટૂંકા ગાળાની અંદર તેર લાખથી પણ વધુની રકમ સમાજે ઓનલાઈન માધ્યમથી ચિરાગભાઈને અર્પણ કરેલ. તે બાબતે સમસ્ત રબારી સમાજનો અમે તમારા માધ્યમથી આભાર માનીએ છીએ.
જી અમીરભાઈ, આપને ખૂબ સરસ કામ કર્યું છે, પણ મને થોડી વિશેષ માહિતી જોઈએ છે કે એમને શું ઇન્જરી થઈ હતી અને ક્યાં હોસ્પિટલની અંદર એડમિટ છે અત્યારે?
જી જી એસએમવીએસ ગાંધીનગર ધોળાકુવા ખાતે તેઓને અત્યારે દાખલ કરવામાં આવેલ છે. તેઓને માથાના ભાગે, ખોપડીના ભાગે તથા પગના ભાગે અને પહોળીઓના ભાગે અનેક જગ્યાઓ ઈજા થયેલ છે. તેઓને આખા આંખની ભાગે પણ ઈજા થયેલ છે. તેમને લેફ્ટ સાઈડનું થોડું પેરાલિસિસની પણ અસર છે. અત્યારે ખોપડીની જે માથાના ભાગની જે મેજર પ્રોબ્લેમ હતી તેઓનું ત્યાંના ડોક્ટર દ્વારા સફળ ઓપરેશન કરવામાં આવેલ આવેલ છે. તે બાબતે સમાજમાં સારો મેસેજ ગયો છે અને સમાજને એનાથી કે ભાઈ આપણો સમાજનો છોકરો બચી જાય એના માટે સમાજે ખૂબ જ પ્રાર્થના કરેલ છે.
જી, અગાઉ પણ સમાજે ઘણા બધા હેમરાજભાઈ થકી કે અન્ય સમાજના યુવાનો થકી ઘણા બધા સમાજના યુવાનોને મદદરૂપ થઈ છે, પણ આ કેસમાં ક્રિટિકલ તમને ખ્યાલ કઈ રીતે આવ્યો કે આ પરિવારને નાણાકીય બી આર્થિક સદ્ધર નથી તો આપણે મદદ કરીએ, એના વિશેની થોડી માહિતી આપો.
તેના તેના મિત્રો અને તેના મામાના દીકરા અને એના માસીના દીકરા એ લોકોએ આપણો સંપર્ક કરેલ અને એમની પરિસ્થિતિ નાજુક હોવાથી આજુબાજુના વિસ્તારમાં પણ આપણે તપાસ કરેલ કે ખરેખર આ વ્યક્તિ જરૂરિયાતવાળા હોવાથી આપણે સંપૂર્ણપણે તપાસ કરેલ અને આપણને ક્યાંક ને ક્યાંક એવું લાગેલ કે ભાઈ આ વ્યક્તિ ખરેખર જરૂરિયાત વાળો છે, તે આપણે ચોક્કસપણે બધું ક્લિયર કર્યા પછી આપણે અભિયાન ઉપાડેલું હતું.
જી હેમરાજભાઈ, આપને પૂછવા માંગુ છું કે ડોક્ટર દ્વારા એમને પૂછવામાં આવ્યું કે કેટલા આમાં ચાર્જ લાગશે કે કેટલો આમાં ખર્ચ થશે, એની માહિતી આપણને મળી પછી તમે કેટલા કલાકોની અંદર આ પૈસા કરી શક્યા અને આજે કેટલા દિવસ થયા છે એડમિટ થયે અને તમારા સુધી કેટલા સુધીનું દાન આવ્યું છે અને શેના મારફતથી આ દાન આવ્યું છે એનું પણ વિસ્તૃત માહિતી આપશો.
જી, એકચ્યુઅલી આમાં કેવું છે, ડૉક્ટરમાં ની માધ્યમથી તો આપણને માહિતી નથી મળી, કેમ કે ગંભીર પરિસ્થિતિ બે ત્રણ ઓપરેશન છે, એમાં એક માથાના ભાગનું એનું જે ઓપરેશન હતું એ થયું છે. એટલે ભાઈ અમીરે ને મેં પૂછ્યું, મેં કહ્યું ફોનમાં ભાઈ આપણે કેટલો અંદાજો છે, એટલે ભાઈનું એવું કીધું ભાઈ દસ થી પંદર લાખનો કદાચ અંદાજો છે, બરાબર. એટલે પેલા પરિસ્થિતિ એવી એટલે હવે ડૉક્ટરને ત્યાં પેલું કોઈ માહિતી મળતી નથી. પણ પછી છેલ્લે અમે વિજયભાઈ જે છે આપણા ડૉક્ટર, એમના થ્રુ ત્યાં હોસ્પિટલનો કોન્ટેક્ટ કરીને આજે આપણને જાણકારી મળી કે આઠ થી દસ લાખનો ખર્ચો છે, એમાં આપણી જોડે અત્યારે લગભગ તમને કહું, જે ભાઈએ કહ્યું તેર લાખ રૂપિયા, એમાં તેર લાખમાં છ લાખ બે હજાર રૂપિયા જે છે અમે તારા ફાઉન્ડેશનમાં આવ્યા છે. મારા પોતાના ખાતામાં લોકોએ જે ભૂલથી નાખ્યા છે એ છાસઠ હજાર આસપાસ છે. અને ભાઈ અમીરભાઈના જે ગ્રુપ છે એમએસવાય ગ્રુપમાં, એમાં ત્રણ લાખ એકવીસ હજાર આવેલા. અને આ બધા એકાઉન્ટ બ્લોક થવાથી પછી આપણે મહેશભાઈ માણેકપુરાનું જે જય લીંબચ ગોગા મહારાજ ચેરિટેબલ ટ્રસ્ટ છે એમાં નખાયા, એમાં સુડતાલીસ હજાર આવ્યા. અને જે આપણે ડાયરેક્ટ ત્યાં રોકડા દવાખાનામાં જમા થયા છે એ બે લાખ ઇઠ્યોતેર ત્યાં હાથોહાથ આપણે ત્યાં જીગરભાઈ હતા ત્યાં નારદીપુરના, એમને ત્યાં આગળ અપાયા છે. એટલે ટોટલ ચૌદ લાખના તેર લાખ ના ચૌદ હજાર પાંચસો જેવું આપણી જોડે છે. અને હાલ બે એક ભાઈના ફોન આવ્યા છે, જેમ કે દંતાલી કેતનભાઈ, બરાબર, એમને એક એક એ લોકોએ ગામના એકતાલીસ હજાર ભેગા કર્યા છે. મેં મેં એમને એમ કીધું કે મને આપણને ઘણા ફોન આવ્યા, જેમ કે અમને છેલ્લે આપણે મિશન પૂરું કર્યા પછી અમેરિકાથી જે આ ભાઈઓ લાઈનમાં લઈને તો આમ એ લોકો લાઈનમાં લઈને કે આટલા અમારે આપવા છે.
જી.
મેં કીધું ભાઈ મિશન તો પૂરું થઈ ગયું છે, પણ જો તમારી ઈચ્છા હોય તો તમે મોકલો, જેથી કરીને આ મિશન કદાચ તો આપણે આપણે બીજા બીજું કઈ હશે એમાં જરૂર પડશે તો એમાં ઉપયોગ કરીશું, બરાબર. એટલે કેતનભાઈ એ જ વાત કરી છે. અને હું બીજું એક ચોક્કસ કહીશ, આપણે કાર્ય કરતા હોય તો બીજા પરગણામાં બી છોકરાઓ કાર્ય કરે છે એના બિરદાવું. હાલની અંદર કચ્છની અંદર એક બનાવ બન્યો છે અને એમાં બી આ એક છોકરીને એક દાદાનું ચાલે છે, એ લોકોએ બી સારું એવું ભંડોળ ભેગું કર્યું છે. અને આ બાજુ તે કાનમ પરિવારમાં ભાઈ જનકભાઈ છે, એ એ કંઈક ભંડોળ ચાલુ કર્યું છે, એમનું મિશન બી પૂરું થઈ ગયું અને આપણું મિશન બી ભગવાનની દયાથી બધું પૂરું થયું છે. એટલે એ આપણા માટે બહુ સારું છે. અને આપણો સમાજને ખરેખર ધન્યવાદ છે કે ફક્ત આમ તો ગણો ને તો અડતાલીસ કલાક કે પચાસ કલાક જ કહેવાય, એટલામાં આપણા નામ આ ભંડોળ આપી દીધું છે તેર લાખનું.
હવે એ પૂછવા માંગુ છું કે કેટલા દિવસ થયા આજે એડમિટ થયા અને આટલા દિવસની અંદર આ ટૂંકું ભંડોળ તમે જમા કર્યું એમાં સૌથી મોટો શ્રેય કોને જાય?
બધાને શ્રેય છે, આખા સમાજ. અમે શું અમે શેરના કોઈ જવાબદાર
કેટલા યુવાનો આપની સાથે જોડાયેલા?
જી.
સમાજનો આખો સમાજનો શ્રેય, અમે બે ભાઈ ખાલી નિમિત્ત માત્ર છે. એટલે અમારું એ નસીબ છે કે કુદરત અમને નિમિત્ત બનાવે છે, બાકી અમે સમાજનો ઉપકાર મળે છે સમાજ.
જી અમીરભાઈ, આપને પણ પૂછવા માંગુ છું કે આમાં કેટલા યુવાનો જોડાયા છે અને કેટલા કલાકની અંદર તમે આ પૈસા ભેગા કર્યા?
જી દરેક વિસ્તારના અલગ અલગ નેહડાના દરેક યુવાનોએ પોતાની નૈતિક જવાબદારી સમજી તેઓની યથાશક્તિ સમસ્ત ગુજરાતભરના આની અંદર યુવાનો જોડાયા તથા આ અભિયાનની અંદર સૌથી મોટો સિંહ ફાળો મહેશભાઈ બાવડુ જેઓ એક લાખ અગિયાર હજાર એમનો ગ્રુપ દ્વારા એકાવન હજાર તથા ભાવેશભાઈ જીલિયા મસ્તાની પરિવાર એમનું ગ્રુપ છે એમને એક લાખનું. આ બે ગ્રુપોએ, બે વ્યક્તિઓએ, બે ગ્રુપોએ આપણને સૌથી વધુ આ અભિયાનની અંદર આર્થિક રીતે સહયોગ કરેલ છે.
જી, આપ હોસ્પિટલ પણ જઈ આવ્યા છો પેશન્ટની એટલે કે ચિરાગભાઈની તબિયત કેવી છે?
જી, હું બે દિવસે એક દિવસે ત્યાં રોજ વિઝિટ કરું છું. હાલ એમની તબિયતમાં ઘણો એવો સુધારો છે, પણ એમની એન્ઝાયટી વધારના લીધે ડોક્ટર દ્વારા એમને પેલું ગેનમાં રહેવાના ઇન્જેક્શન આપવામાં આવે છે. તેથી હાલ એમનું જ્યાં સુધી પેલું એ નહીં, પીડા ઓછી નહીં થાય ત્યાં સુધી એમને ઇન્જેક્શન ચાલુ રહેશે એવું ડોક્ટર દ્વારા કહેવામાં આવે છે.
જી, એટલે સમાજે નાણાકીય વ્યવસ્થા તો ખૂબ સરસ કરી આપી છે, પણ હવે સમાજ પેશન્ટને નાણાંની જરૂર નથી, ખાલી આપણા સર્વે સમાજના દરેક પ્રાર્થના અને દુઆઓની ખૂબ જરૂર છે.
પ્રાર્થના
તો આપણે સૌ સાથે મળી અને પેશન્ટને દુઆ કરીએ કે ચિરાગભાઈ ખૂબ મસ્ત સ્વાસ્થ્ય થઈ અને આપણી વચ્ચે આવે. હવે બી આપને પણ કહું છું કે ચિરાગભાઈની તબિયત સારી થઈ ગઈ છે અને ઉપરના બીજા નાણાં જે આપે છે તો એની શું વ્યવસ્થા આપણે આગળ કરવાની છે? જેમ કે તેર લાખની જરૂર હતી અને ચૌદ લાખથી વધારે ભેગા થયા હોય તો ઉપરના લાખ રૂપિયા જે હોય, બાકીના જે જે પણ નાણાં આવશે તો એની વ્યવસ્થા શું છે?
ઘણા ઘણી વાર વારંવાર આ પ્રશ્નો થાય છે આપણે, બરાબર છે? એટલે અમે બધા ભાઈઓ બેસી નક્કી કરીશું, અમીરભાઈ છે, અમે બધા ભાઈઓ જે ભંડોળ વધશે એને આપણે એક સેફ રાખીશું. આપણે જાહેર કરીશું કે આટલા આપણી જોડે બચ્યા છે, બરાબર? અને એ કોઈ દાડો કોઈને જરૂર પડશે તો આપણે એને મદદરૂપ કરીશું. અને બીજું એક કહીશ, ભાઈએ વાત કરી એમ કે જે મહેશભાઈ બાવડું આપણે ભાઈ પેલી પાટણ, બરાબર, પરિવાર, એ જે આપણે બે લાખ ઇઠ્યોતેર હજાર નો આંકડો છે ને, એ સમાજને આપણે શું કદાચ અમે આપણે પેલા થઈ ગયા, આ રોકડા ગયા, એ પ્રશ્ન ઉભો ના થાય એટલે આપણે દરેક વસ્તુ કોશિશ કરવી જરૂરી છે.
જી, અમરભાઈ.
ભાઈઓ જે સમાજ માટે દોડો છો, જ્યાં પ્રોગ્રામ હોય જાઓ છો, ત્યાં સમાજના જે પ્રશ્નો હોય કે કાર્યક્રમ હોય એ સમાજ સમક્ષ લાવો છો, એના માટે ખરેખર તમને બંને ભાઈઓને ખૂબ ખૂબ ધન્યવાદ એમ. અને આવું આવું તમે સમાજને ખરેખર એક એક પ્લેટફોર્મ મળ્યું છે. સમજો, આપણે બધા ઘણા પ્લેટફોર્મ છે, પણ એક નવું પ્લેટફોર્મ મળ્યું. જેટલા પ્લેટફોર્મ વધશે એટલો ફાયદો સમાજને જ થવાનો છે. કદાચ મારાથી કઈ રજૂઆત નહીં થાય તો અમીરભાઈ કરશે એમએસવાય, એમએસવાય થી નહીં થાય તો તમે લોકો કરશો, એટલે સમાજને બિલકુલ ફાયદો થવાનો છે. આપણો એક જ ગોલ રાખવાનો જીવનમાં, દરેકને પ્રોત્સાહિત કરીશું ને તો નવા યુવાનો આપણે, બસ એ જ. અને તમને બેન ખૂબ ખૂબ ધન્યવાદ અને મને એ લાઈવમાં જોઈન કર્યો તેના માટે બંને ભાઈઓને.
જી, આભાર. હેમરાજભાઈ અને અમિતભાઈ એમએસવાય ગ્રુપ અમિત દ્વારા ફાઉન્ડેશન દ્વારા સમાજમાં ઘણા બધા સારા કાર્યો કરવામાં આવ્યા છે. એમાંનું એક આ ચિરાગભાઈને પણ તેર લાખથી વધુ અડતાલીસ કલાકની અંદર જે આ પૈસા ભેગા કર્યા બદલ બંને યુવાનોને, સમાજના દરેક યુવાનો જે જોડાયા હતા એમનો બદલ હૃદય કમળથી અમે આભાર માનીએ છીએ. જોતા રહો Lakdio tar. ચિરાગભાઈની તબિયત વધુ સ્વસ્થ રહી જાય એના માટે આપણે પ્રાર્થના કરીએ. આભાર. અસ્તુ.